યોગી બાપા એક બોધ કથા કહેતા, એક વખત એક બેન એ પોતે શહેરમાં ગયા અને શહેરમાં પોતે ખરીદીને બધું કરવા ગયા હશે અને સાથે ડબ્બો લીધેલો. ત્યાંથી એમને દેશી ગોળ, જે પેલો ઢીલો ગોળ આવે એ ભર્યો એ ડબ્બામાં અને પોતે બેન પાછા ગામડે આવતા હતા. રસ્તાની અંદર આમ આપણે જોઈએ તો ગામડાના બહેનોની કોઠાસૂઝ બહુ હોય છે, એટલે એમને કંઈક વસ્તુ જોવે તો એમને એના ઉપયોગોનો વિચાર આવે કે આને આપણે અહીંયા ઉપયોગ કરીશું, અહીંયા ઉપયોગ કરી શકીશું. તો વચ્ચે આવતા હતા એમાં એમને ઊંટના લીંડા જોયા અને એમને વિચાર આવ્યો કે આનો તો બળતણ તરીકે ઉપયોગ થઈ શકે એવો છે. એટલે પોતે એમને વિચાર આવ્યો કે આપણે લઈ લઈએ. પોતે નીચા નમ્યા અને માથે ટોપલો હતો એમાં નાખવાની શરૂઆત કરી, પણ ભૂલી ગયા કે ડબ્બામાં ગોળ ભર્યો છે. એટલે ડબ્બામાં એમને ઊંટના લીંડા નાખવાની શરૂઆત કરી. 1, 2, 3 જેટલા એમને માર્ગમાં મળે પોતે નાખતા ગયા. હવે બપોરનો તડકો હતો, ઘરે પહોંચ્યા ત્યાં સુધી ડબ્બો પણ હલતો હલતો અને તાપના કારણે ગોળ સાથે લીંડા બધા એકદમ આમ પેલા ગુલાબજાંબુન જેમ ચાસણી થાય ને એના જેવું થઈ ગયું હતું. અને પોતે ઘરે ગયા અને મૂક્યું અને પછી તો ઘરના કામમાં પોતે આગળ પ્રવૃત્ત થયા. થોડી વાર પછી એમના ધણી આવ્યા અને એમને ખ્યાલ હતો કે આજે ઘરેથી શહેરમાં જઈને આવ્યા છે, એટલે એમને હતું કે હમણાં કંઈક કદાચ લઈને આવ્યા હશે. એટલે એમને બધું ત્યાં જે હાંડલોન બધું પડ્યું હતું પેલું એ બધું જોવા ચાલુ કર્યું કે ભાઈ શું છે. એમાં એમને આ ડબ્બો ખોલ્યો અને જોયું તો ગોળ જેવું દેખાયું ને એમાં કંઈક ગોળ ગોળ દેખાયું. એમ થયું કે આ કંઈક નવી વાનગી લાવી લાગે છે. એટલે એમને એમ થયું કદાચ શહેરનું કંઈક સુખડું હોય. એટલે હાથ નાખ્યો અંદર અને જેમ આપણે ગુલાબજાંબુ કે રસગુલ્લાનો વાટકો ભરેલો પડ્યો એને આમ નાખીને ઉપાડીને ખાઈએ મોઢામાં લિજ્જત લેતા લેતા, એવી રીતે એમને પેલું નાખ્યું મોઢામાં. સ્વાદ સારો આવ્યો, પાછળ થોડું કંઈક તુરું તુરું લાગ્યું, પણ એ કે હવે હશે કંઈક. 1, 2, 3, 4 ચાલુ રાખ્યું ભાઈએ. થોડી વાર થાય પછી બેન આવ્યા અને બેને વાત કરી કે શું ખાવ છો? તો કે આ તું શહેરનો સુખડું લાવીને એ ખાવ છું. એટલે આ શહેરના સુખડા નથી, ઊંટના લીંડા છે. પણ શહેરના સુખડું સમજીને ખાતા ગયા. કેમ? કારણ કે આગળ ગળચટ્ટો સ્વાદ આવતો હતો. એમ અત્યારે ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જેને અત્યારે દેશી ભાષા એટલે અત્યારની ભાષામાં જેને શુગર કોટેડ પોઈઝન કહેવામાં આવે છે, કે એનો પહેલો સ્વાદ સારો લાગે પણ પછી જેમ એને આગળ વાપરતા જઈએ કે એમાં ઊંડા ઉતરતા જઈએ તો એ ભયંકર પરિણામ આવતા હોય છે. એવી જ વસ્તુ છે ટેકનોલોજીની બાબતમાં. અત્યારે આપણે એ થોડું સમજવા પ્રયત્ન કરીશું. ગુણાતીતાનંદ સ્વામીએ વાતમાં કહ્યું છે કે જેટલું કંઈ માયામય સુખ છે દુઃખ વિનાનું હોય નહીં. પહેલા ભલે ઘડ્યો સ્વાદ આવે, પાછળ તો ઊંટના લીંડા. એટલે જેટલું કંઈ આપણે વાપરીએ છીએ એમાં પાછળ કોઈક પ્રકારનું દુઃખ રહેલું હોય છે. અત્યારે આપણે ટેકનોલોજી, મોબાઈલ, સોશિયલ મીડિયા વગેરેનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એનો નો ડાઉટ ખૂબ સારો ઉપયોગ છે. એના કારણે કનેક્ટિવિટી વધી છે, એના કારણે લોકો એકબીજાથી નજીક આવ્યા છે, દવાખાનાની સુવિધાઓ વધી, ટ્રાવેલની સુવિધાઓ વધી, કેરિયર ઓપ્શન્સ ઘણા બધા વધી ગયા. આપણે પણ આપણો બિઝનેસ છે એ દેશ પરદેશમાં વિસ્તારવો હોય તો એના માટેના આપણને ઓપ્શન્સ વધારે મળવા માંડ્યા. એટલે ઘરે બેઠા ઘણું બધું જ્ઞાન મળતું થયું, એ બહુ જ સારી વિશેષતા છે. પણ બીજું, પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે સ્લાઇડ પ્લે કરજો, કે જો આપણે એમને વિવેકથી ન વાપરીએ તો પછી એ અભિશાપ રૂપ થઈ જાય છે. આટલા બધા આશીર્વાદ તો છે જ એના, પણ જો એને વિવેકથી એનો ઉપયોગ ન કરીએ તો એ અભિશાપ રૂપ થાય છે. કેમ અભિશાપ રૂપ થાય છે? અત્યારે પરિસ્થિતિ કેવી બને છે કે આપણે વધુ ને વધુ આ બધી વસ્તુને પરાધીન થતા જઈએ છીએ. નેક્સ્ટ. વધુ ને વધુ આ બધી વસ્તુને પરાધીન થતા જઈએ છીએ. જ્યાં જોઈએ ત્યાં આપણે વધારે ને વધારે આમ તો આપણા માટે વપરાયું છે, આપણે એની રીતે આપણું કામ સહેલું કરી શકીએ એના માટે એ થયું છે, પણ વધારે ને વધારે આપણે એને વશ થતા જતા હોઈએ એવું લાગે છે. એટલે આમ તો આપણે આપણા બાળકોને શું ધ્યાન રખાવવું અને બાળકો કઈ રીતે આમાંથી બચી શકે એનો વિચાર કરવાના છીએ, પણ સાથે સાથે આપણને પણ એટલું જ લાગુ પડે છે, કારણ કે ખાલી બાળકોને નહીં, આપણને બધાને પણ ઓછા વધતા અંશે એ આની અસર થતી હોય છે. સૌથી પહેલો જે પ્રશ્ન છે એ છે સમયનો બગાડ. અત્યારે આપણે જ્યાં જોઈએ ત્યાં એવું દેખાય છે કે જ્યાં જુએ ને ત્યાં માથું નીચું ને નીચું. એટલે વ્યક્તિ બસમાં બેઠો હોય તો નીચે જોતો હોય, ગાડી ચલાવતો હોય તો નીચે જોતો હોય, ક્લાસમાં બેઠો હોય તો નીચે, નોકરીમાં ડેસ્ક ઉપર હોય તો નીચે, ઘણીવાર તો સંડાસમાં ભેગો લઈ ગયો હોય તો ત્યાંય નીચે. એટલે ફોનની સ્ક્રીન સામે જ આપણે સતત જોતા રહેતા હોઈએ છીએ. જેમ પેલું નાનું બાળક હોય અને માતાએ એને ડાયપર પહેરાવ્યું હોય તો થોડી થોડી વારે ચેક કરે કે ભાઈ કંઈ આવ્યું નથી ને. એમ આપણે કંઈ નહીં, થોડી થોડી વાર ફોન ચેક કરીએ કંઈ આવ્યું નથી ને, કંઈ આવ્યું નથી ને, કંઈ આવ્યું નથી ને. એટલે વધુ ને વધુ સ્ક્રીન ટાઈમ થતો જાય છે. અત્યારે ભારતનો on an average screen time છે એ એક સર્વે મુજબ 6 કલાક ને 36 મિનિટનો સ્ક્રીન ટાઈમ છે. એટલે આપણે લોકો, ભારતના લોકો એ વેબ સિરીઝ જોતા હોય, મૂવી જોતા હોય, વિડીયો ગેમ્સ જોતા હોય કે પછી કોઈ પણ બીજા પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ વાપરતા હોય, પણ દિવસ દરમિયાન 6 કલાક ને 36 મિનિટ સુધી એ આપણે ફોનની સામે રહેતા હોઈએ છીએ. આની એક બહુ મોટી આડઅસર શું આવી કે આપણે જ્યારે પહેલા નાના હતા ત્યારે આપણે જે બધી રમતો રમતા હતા, આપણે ભમરડા રમવા જતા હતા, ક્રિકેટ રમતા હતા, સતોડિયું રમતા હતા, સંતાકુકડી રમતા હતા, આ બધી વસ્તુઓ ધીરે ધીરે બંધ થઈ ગઈ અને આ બધાનું સ્થાન એક મોબાઈલે લઈ લીધું. છોકરો ઘરમાં એક સોફા ઉપર એક જગ્યાએ બેસી અને આ બધું જ રમતો હોય, પણ ઘણીવાર ફોનમાં રમતો હોય. એટલે ફિઝિકલ એક્ટિવિટી બધી જ બંધ થઈ ગઈ અને બધું જ એ માનસિક અસર ઉપર બધું આવવા માંડ્યું. જેમ આની એક આ સમયનો બગાડ અસર છે, એવી જ એક બીજી અસર આની થાય છે, એ આપણા સંબંધો ઉપર થાય છે.
અત્યારે એક વ્યાપક રીતે કેવું જોવા મળે છે કે સોશિયલ મીડિયા છે એ બનાવ્યું તો એના માટે કે લોકો એકબીજાથી નજીક આવે. નો ડાઉટ લોકો નજીક આવ્યા, દૂરના નજીક આવ્યા, નજીકના દૂર થતા ગયા. કેમ? કારણ કે વોટ્સએપ દ્વારા કે બીજા ફેસબુક કે ટ્વિટર દ્વારા આપણે કિલોમીટર્સ દૂર બેઠા હોય એની સાથે તો સંપર્કમાં હોઈએ, પણ ઘણીવાર આપણી બાજુમાં બેઠેલી વ્યક્તિ સાથે સંપર્કમાં ના હોઈએ. પહેલા કેવું થતું કે ઘરમાં રસોઈ બની ગઈ હોય તો માતા અથવા બેન એ પોતે આવે, બોલાવવા માટે આવે. હવે કેવું થાય, ફેમિલીનું વોટ્સએપ ગ્રુપ હોય, એમાં મેસેજ આવી જાય કે જમવાનું તૈયાર છે, ડાઇનિંગ ટેબલ પર મૂકી દીધું છે. હવે જે વ્યક્તિ વોટ્સએપ પર મેસેજ જોઈને જમવા માટે આવ્યો હોય એ ફોનમાં હાથમાં ફોન તો લીધા વગર આવ્યો ના હોય. હવે મેસેજ જોયો એટલે બીજા પણ નોટિફિકેશન તો પડ્યા હોય, એટલે થાય શું કે ડાઇનિંગ ટેબલ પર બેઠા બેઠા પણ એના એ જ કામ ચાલતા હોય ને આખું જમવાનું પૂરું થઈ જાય, પણ બાજુમાં માતા પિતા, ભાઈ બહેન, પત્ની, દીકરા કોઈ બેઠા હોય એની સાથે વાત જ ના થાય અને ખાલી બસ ભેગા બેઠા જમ્યા અને જુદા પડી ગયા. જેમ હોટેલની અંદર બે જુદા ડાઇનિંગ ટેબલ ઉપર બે જુદી વ્યક્તિઓ બેસીને જમીન છૂટા પડે, એવી જ રીતે એક ડાઇનિંગ ટેબલ ઉપર બે જુદી વ્યક્તિઓ જમીને જુદા પડી ગઈ, એના જેવું દ્રશ્ય થાય. એટલે ધીરે ધીરે સંબંધો ઉપર બહુ મોટી અસર થાય છે. હવે એમાં પણ વ્યાપક અસર શેના કારણે થાય છે? તો અત્યારે જે વસ્તુઓ બહુ આપણે વાપરીએ છીએ છે રીલ્સ, ઇન્સ્ટાગ્રામ પર વાપરતા હોઈએ છીએ, યુટ્યુબ ઉપર યુટ્યુબ શોર્ટ્સ આવતા હોય છે અને બીજી ઘણા પ્લેટફોર્મ્સ ઉપર આ રીલ્સ આવતા હોય છે. રીલ્સમાં હોય છે શું કે 30 સેકન્ડથી લઈને અમુક બીજી 90 સેકન્ડ સુધીના વિડીયોઝ હોય. હવે થાય કેવું કે જ્યારે આપણે જોઈએ તો દર 30 સેકન્ડે આપણું મગજ એ કંઈક નવી લાગણીનો અનુભવ કરે. ધારો કે તમે પહેલો વિડીયો જોયો, એની અંદર આપણે સત્સંગથી શરૂઆત કરી હોય, એટલે મહંત સ્વામી મહારાજનો કોઈક વિડીયો હોય તો આપણને આધ્યાત્મિક પ્રેરણા મળે, સ્વામીના દર્શન કરીને આપણને એક દિવ્યતાની અનુભૂતિ થાય. હવે આ બધું કેવું હોય કે રિકમેન્ડેશન્સ પર ચાલતું હોય, તમે શું જોવો છો એના આધારે બીજું આવતું હોય. તો બીજી કોઈ સાંપ્રદાયિક કથાની રીલ આવી તો તમે એ જોયું, પણ એ જોતા જોતા શું થાય કે દર 30 સેકન્ડે પછી તો તમે ખાલી આજ તો ના જોયું હોય, બીજું પણ બધું જોતા હો, એટલે એના પણ રીલ્સ આવવાની શરૂઆત થાય. એટલે કોઈ ગાયનનું રીલ આવી જાય, કોઈ નાટકનું રીલ આવે, કોઈ હિંસક દ્રશ્યોનું રીલ આવે, તો દર 30 સેકન્ડે આપણા મનની અંદર લાગણીઓ બદલાય. એના કારણે આપણું મગજ શેનાથી ટેવાઈ જાય? આપણું મગજ છે એ ખૂબ ઓછા સમય માટે એકાગ્ર થવાથી ટેવાઈ જાય. એટલે આપણા મગજને પછી ખરેખર થોડા થોડા સમયમાં કંઈક નવું કરવા જોઈએ. હવે આપણે જો આનાથી ટેવાયા હોઈએ પછી થાય કેવું કે રિયલ લાઈફમાં જ્યારે આપણે આવીએ, રીલ્સ લાઈફમાંથી બહાર નીકળીને, ત્યારે દર 30 સેકન્ડે જીવનમાં પરિવર્તન શક્ય નથી. દર 30 સેકન્ડે નવા પત્ની ક્યાંથી લાવશો? દર 30 સેકન્ડે નવા દીકરા ક્યાંથી લાવીએ? દર 30 સેકન્ડે નવા માતા પિતા ક્યાંથી લાવીએ? એટલે જે નવો ચેન્જ આપણી બુદ્ધિ માગે છે, આપણું મગજ માગે છે, નવો ચેન્જ દર 30 સેકન્ડે રિયલ લાઈફમાં આપવો શક્ય નથી. એટલે થાય કેવું કે મગજને વધુ આનંદ પેલામાંથી આવવા માંડે અને રિયલ લાઈફની અંદર આપણે વધારે દૂર જતા જઈએ, એટલે આપણા સંબંધો ઉપર એની ખરાબ અસર થાય. આવી જ અસર આપણા સંબંધો ઉપર કરે છે એ છે ઇમોજીસ.
આપણે બધા વાપરતા જ હોઈએ છીએ આ ઇમોજીસ. જોવાની અંદર બહુ સારા લાગે, ક્યુટ લાગે, પણ જેટલા ક્યુટ લાગે ને એટલા જ ભયંકર પણ આના પરિણામો આવે છે. જેમ કે આની અંદર અત્યારે આપણને સ્ક્રીન પર દેખાય છે લગભગ 150 જેટલા દેખાય છે, પણ આનાથી વધારે ઘણા બધા છે. હવે આમાં કેવું છે કે ઇમોજીસ દ્વારા આપણને એક જ લાગણી એ પ્રદર્શિત કરવા માટે જુદા જુદા ઓપ્શન મળે છે. કોઈક વ્યક્તિએ તમને એક જોક મોકલ્યો, તમને સામાન્ય ગમ્યો તો તમે સ્માઇલિંગ ફેસ મોકલો, થોડો વધારે ગમ્યો હોય તો એક દાંતની લાઈન દેખાતી હોય એવું મોકલો, વધારે ગમ્યો હોય તો બે દાંતની લાઈન દેખાય એવું મોકલો, એનાથી વધારે ગમ્યો હોય તો તમે ખડખડાટ હસી રહ્યા છો અને આંખમાંથી પેલા આંસુડાના ટીપા પડે છે એવો ઇમોજી મોકલો. આ એક વસ્તુ થઈ. ચાલો ધારો કે કંઈક એવું બન્યું કે જેના કારણે તમને ગુસ્સો આવ્યો, તો સામાન્ય પેલો પીળો ડાગલો હોય પેલો ગુસ્સાવાળો એ મોકલાય. થોડો વધારે ગુસ્સો આવે તો લાલ અને પીળો મિક્સ હોય એ મોકલાય. એનાથી વધારે હોય તો લાલ મોઢું આવે. એનાથી પણ વધારે ગુસ્સો આવે તો કાળું મોઢું આવે. પણ હવે રિયલ લાઈફમાં વિચાર કરો, આટલા એક્સપ્રેશન્સ આપવા શક્ય છે? આપણને કારેલાનું શાક ઘરમાં ના ભાવ્યું હોય, પિક્ચર જોવા ગયા હોય એને પિક્ચર ના ગમ્યું, એ બે વખતે સરખા જ એક્સપ્રેશન હોય છે ને, કઈ બહુ જુદા એક્સપ્રેશન્સ નથી હોતા. કોઈ વ્યક્તિ ઉપર ગુસ્સો આવ્યો હોય તો ભલે કારણ જુદું હોય, પણ રિયલ લાઈફમાં કંઈ આપણે એટલા એક્સપ્રેશન્સ આપી નથી શકતા. એટલે થાય કેવું કે જ્યારે આપણે સોશિયલ મીડિયામાં આટલા બધા એક્સપ્રેશન વાપરતા થઈએ, રિયલ લાઈફમાં એટલા એક્સપ્રેશન્સ આપણે આપી નથી શકતા. એટલે રિયલ લાઈફ આપણને ખોટી લાગવા માંડે. અને ઘણી વખત ફેક ઇમોશન્સ આપવાનું પણ આનાથી થાય. કોકે જોક મોકલ્યો, આપણને ના ગમ્યો, આપણને હસવું ના આવ્યું, તો આપણે સ્માઇલિંગ ફેસ મોકલતા થઈ જઈએ. હવે થાય કેવું કે રિયલ લાઈફમાં વ્યક્તિ સામે બેઠી હોય એને તમે જોક સંભળાવો તો એને હસવું ના પણ આવે. તો ત્યારે મનમાં પ્રશ્ન શું થાય કે આ જ વ્યક્તિ જ્યારે હું મેસેજમાં મોકલું તો 4-5 ઇમોજીસ મોકલી દે છે અને અત્યારે તો એનો એક પેલું મોઢામાં કઈ ફરક પડતો નથી. એટલે રિયલ લાઈફની અંદર બધું ખોટું લાગવા માંડે, એટલે વધારે સંબંધોની અંદર દરાર આવે. એટલે સંબંધો ઉપર આની ખૂબ અસર થાય છે. ધીરે ધીરે આપણે અંદર અંદર જતા જઈએ તો જેમ સમયનો બગાડ છે, જેમ સંબંધો પર અસર છે, એમ બીજી એક આની અસર છે આપણા મન અને મગજ ઉપર. અત્યારે વ્યાપક પ્રમાણમાં એક રોગ, ડિપ્રેશનનો રોગ, એ આના કારણે આવ્યો છે કે મન અને મગજની અંદર એ જે લાગણીઓનો અનુભવ રિયલ લાઈફમાં થવાનો નથી એવી લાગણીઓનો અનુભવ જ્યારે સોશિયલ મીડિયામાં કે એમાં થાય છે, ત્યારે ખરેખર જીવનમાં એવો અનુભવ ન થવાના કારણે આજની યુવા પેઢી, બાળકોની અંદર આ ડિપ્રેશનના કારણે સુસાઇડ કરવાના કેસીસ પણ વધી ગયા છે. એક સર્વે પ્રમાણે છેલ્લા થોડાક વર્ષોની અંદર 150%નો વધારો એ સુસાઇડ રેટની અંદર થયો છે. પણ વધારે આશ્ચર્ય શું છે કે આ સુસાઇડ રેટ કયા ઉંમરના છે? તો એ 10 થી 14 વર્ષના બાળકોની અંદર આ સુસાઇડ રેટ વધ્યો છે. એટલે 150%નો સુસાઇડ રેટનો વધારો એ 10 થી 14 વર્ષના બાળકોમાં છે. હવે આપણે વિચાર કરીએ, 10 થી 14 વર્ષના આપણે પણ એક સમય હતા ત્યારે હોય શું, કેટલી લાગણીઓ હોય. કદાચ ઘરમાં કંઈક કોઈક આપણા ઉપર ગુસ્સે થયા હોય, ઘરે આમ પરીક્ષામાં સારા માર્ક ના આવ્યા હોય, ઘરે આવ્યા હોય, પપ્પા ગુસ્સે થયા હોય, તો આપણે થોડી વાર રિસાઈને કંઈક જતા રહીએ, પણ થોડી વાર એ જ પપ્પાની બાજુમાં બેસીને આપણે વાતો કરતા હોઈએ.
પણ અત્યારે આટલા બધા સુસાઇડ રેટ વધી ગયા કેમ? કારણ કે એ જે લાગણી હતી એ દૂર જતી ગયા અને પેલું સહન ન કરવાના કારણે, ડિપ્રેશન આવવાના કારણે આવું થાય. ઉદાહરણ તરીકે કેવું થાય છે કે કોઈ આમ જ્યાં રીલ્સમાં શું હોય કે બધા પોતપોતાની કળા પ્રદર્શિત કરતા હોય. હવે થાય કેવું કે પહેલી વાર જ્યારે તમે કંઈક નવું પોસ્ટ કરો ને એટલે બધાને ગમે, અને નવું પોસ્ટ જ્યારે આપણા બાળકો કરે બધા વધાવે, બધા પ્રોત્સાહન આપે. હવે જેમ કહ્યું ને કે દર 30 સેકન્ડે નવું જોવા આપણે ટેવાઈ ગયા, એમ મહિના સુધી જો ક્રિએશન એક સરખું રહે તો પછી લોકોને એમાં મજા ના આવે. અને પછી જો એમાં કોઈ ભૂલથી એવી કમેન્ટ મૂકી દે ને કે તારા કરતા ભેંસ સારું નાચતી હતી, તો પછી જેટલો આનંદ પેલા છેલ્લા મહિનાની રીલ્સમાં હોય ને એ બધો ડિપ્રેશનમાં જતો રહે અને સુસાઇડના કેસ બન્યા છે. આ તો આપણે હસવામાં લઈએ છીએ, પણ આવા કેસના કારણે પણ સુસાઇડના કેસીસ બનતા હોય છે. ઘણા બધા રોગો જે પહેલા નતા એ આના કારણે આવ્યા છે. જેમાંનો એક રોગ છે, આપણે બે જ રોગની અત્યારે વાત કરીશું. એક રોગ છે જેને કહેવાય છે સેલ્ફી ડિસ્મોર્ફિયા. હવે આ સેલ્ફી ડિસ્મોર્ફિયા શું છે? તો આપણે અત્યારે સેલ્ફીઝ બધા પાડતા હોઈએ છીએ. હવે તો ઘણી બધી કંપનીની અંદર સ્પેશિયલી એવા ફોન આવે છે કે સારી સેલ્ફી પાડી શકાય, પણ એ સેલ્ફી પડે પછી પોસ્ટ કરવામાં સીધું પોસ્ટ નથી કરવામાં આવતું, એની ઉપર ઘણા બધા ફિલ્ટર લગાડવામાં આવે છે. જેમ આપણે કોઈક સારા પ્રસંગો હોઈએ તો એમને બહાર નથી જતા, મેકઅપ કરીને જતા હોઈએ છીએ, એમ આ વર્ચ્યુઅલ ફિલ્ટર્સ લગાડવામાં આવે. હવે ફિલ્ટર્સ વાપરવાના કારણે જેવા ઓરિજિનલી હોય એવા દેખાય નહીં. ફોર્બ્સે થોડા વખત પહેલા એક સર્વે બહાર પાડેલો એમાં આર્ટિકલની અંદર, ત્યારે એમાં એમને લખેલું કે લગભગ 52% યુઝર્સ પોતે પોસ્ટ કરતા પહેલા એ કોઈ પણ પ્રકારનું ફિલ્ટર એ પોતે વાપરતા હોય છે. હવે આટલા બધા ફિલ્ટર વાપરવાના કારણે થાય છે શું કે જ્યારે એ વ્યક્તિ રિયલમાં પોતાનો ચહેરો કાચ સામે જોવે ત્યારે એને પોતાને અસંતોષની અનુભૂતિ થાય છે. એટલે ડો સેલ્ફ એસ્ટીમ એ આખો એ લોકોએ પ્રોજેક્ટ કરેલો કે ખરેખર સુંદરતા કેમાં રહી છે, તો એના આધારે એ લોકોને ખબર પડી કે 60% યુઝર્સ પોતે જેવા ફિલ્ટરવાળા ફોટામાં દેખાય છે એવા ખરેખર જીવનમાં દેખાતા નથી, એના કારણે દુઃખની અનુભૂતિ કરે છે. આ કેના જેવું છે કે જેમ આપણા લગ્નના ફોટા હોય એ આપણે હવે જોઈએ તો કેટલા સારા લાગે, પણ એના એ મોઢા આપણે કાચ સામે જોઈએ ત્યારે તો ધોયેલા મોઢા જેવો લાગે ઘણી વાર. એટલે કેવું થાય કે જે વસ્તુ મેકઅપ કરી હોય એવી કરી હોય એ નોર્મલ લાઈફમાં આપણે એવા નથી દેખાતા હોતા. એવી જ રીતે આ ફિલ્ટર્ડ વસ્તુ છે કે ફિલ્ટર ફોટા જેવા પોતે ના દેખાય એના કારણે પોતાને ડિપ્રેશન આવે. બીજું, આના કારણે અત્યારે કોસ્મેટિક જે આખો બિઝનેસ છે એની અંદર ખૂબ મોટો ઉછાળ આવ્યો છે, કારણ કે હવે લોકો જેવા ફિલ્ટરવાળા ફોટામાં દેખાતા હોય એવા જ બહાર નીકળે ત્યારે દેખાવા જોઈએ. એટલે ખૂબ મેકઅપ કરીને બહાર નીકળવું, કોઈ પ્રસંગની નોર્મલી પણ બહાર નીકળે તો મેકઅપ કરીને બહાર નીકળવું, એવો આખો ટ્રેન્ડ શરૂ થયો. અને વધતા વધતા ક્યાં સુધી પહોંચી ગયું કે જો એ કરવા છતાં પણ આપણે ફિલ્ટરમાં જેવા દેખાય છે એવા ન દેખાઈએ તો પ્લાસ્ટિક સર્જરી કરાવવા સુધીના પ્રસંગો બને છે. અમેરિકાની અંદર એ American Academy of Facial Plastic Surgery છે, એ લોકો એક સર્વે બહાર કર્યો. એ લોકો પાસે જેટલા કેસ આવતા હતા એના સર્વે પછી એ લોકો એક આંકડો બહાર પાડ્યો કે 79% લોકો જે અમારી પાસે આવે છે, તો પહેલા કેવું હતું કે લોકો કોઈક સેલિબ્રિટીનો ફોટો લઈને અમારી પાસે આવતા કે ભાઈ અમારે છે ને આના જેવા દેખાવું છે. પણ હવે કેવું થાય છે કે લોકો પોતાનો ફિલ્ટર કરેલો ફોટો લઈને આવે કે મારે આના જેવું દેખાવું છે અને પ્લાસ્ટિક સર્જરી કરી આપો. તો 79% લોકોને હવે પોતાના જ રૂપથી અસંતોષ છે. હવે એ ખાલી રૂપની બાબતમાં નથી, જ્યારે આમાં અસંતોષ થાય ત્યારે ધીરે ધીરે બધી બાબતમાં અસંતોષ થાય, એ બધી બાબતોમાં એમને લઘુતા ગ્રંથિનો અનુભવ થાય. એટલે એક આ સેલ્ફી ડિસ્મોર્ફિયા નામનો એક રોગ એ હવે વ્યાપકપણે જોવા મળે છે અને આના કારણે પણ, એવું રૂપ ન દેખાવાના કારણે પણ આપઘાતના કિસ્સાઓ વધે છે. આવો જ એક બીજો રોગ જે હવે વ્યાપકપણે દેખાય છે, જેનું નામ છે નોમોફોબિયા. નોમોફોબિયા એટલે શું કે no mobile phone phobia. Phobia એટલે બીક લાગે, જેમ કોકને બિલાડીથી બીક લાગે, કોકને ઊંચાઈની બીક લાગે, કોકને વરસાદની બીક લાગે, એમ જુદી જુદી બીક હોય છે. એમ મોબાઈલ ફોન મારી પાસે નહીં હોય તો શું થશે એની એક બીક, એ એક એવો રોગ થયો છે. આનો અનુભવ આપણને થાય. ક્યારેક આપણે કોઈક એવી જગ્યાએ ગયા હોય ને જ્યાં ફોનમાં સિગ્નલ જતું રહે, એ વખતે શું થાય છે કે આપણે ફોનને ફ્લાઇટ મોડમાં મૂકીએ, ફ્લાઇટ મોડમાંથી કાઢીએ, હાથ ઊંચા નીચા કરીએ, ઠેકડા મારીએ. એ જે 2 મિનિટ નેટવર્ક વગર નથી રહી શકાતું ને, એ એક પ્રકારનો નોમોફોબિયા છે. 2008ની અંદર યુકેમાં એક સર્વે કરવામાં આવેલો. હવે એ વખતે આટલા બધા સ્માર્ટફોન ફેમસ નતા થયા. 2007માં આઈફોન લોન્ચ થયો હતો, પણ હજુ એટલા વ્યાપક પ્રમાણમાં નહોતો વપરાતો. અને જે સ્માર્ટફોન્સ આપણે વાપરીએ છીએ એન્ડ્રોઈડ, એ તો 2012 પછી આવ્યા. તો 2008માં યુકેમાં જ્યારે સર્વે કરવામાં આવ્યો તો 58% પુરુષો અને 47% મહિલાઓ એ આ રોગથી ત્યારે પીડાતા હતા. હવે આ 2008 ની વાત છે. હવે અત્યારે આની ત્રિરાશિ માંડીએ તો ક્યાં સુધી પહોંચે? તો 2022માં સર્વે થયો તો 99.2% લોકો એ નોમોફોબિયાથી ઓછા વત્તા અંશે પીડાય છે. એટલે કે આપણે બધા જ ઓછા વત્તા અંશે નોમોફોબિયાથી પીડાતા હોઈએ છીએ. એટલે આપણને પણ ખબર નથી હોતી કે આપણે રોગી છીએ. જેમ ઘણીવાર વ્યસની હોય ને એને તમે પૂછો ને કે તમે કઈ વ્યસન કરો છો, કે ના ના સ્વામી કોઈ વ્યસન નથી કરતો. પછી થોડા ઊંડા ઉતરો ને તો ખબર પડે કે તમાકુને વ્યસનમાં જ ના ગણતા હોય. એમ આ પણ એક એવા પ્રકારના રોગ આના કારણે થાય છે કે જેને આપણે રોગ ગણતા નથી, પણ વધુ ને વધુ આના બંધનની અંદર આપણે આવતા જઈએ છીએ. હવે આના પરિણામો કેવા આવે છે આપણે એક વિડીયો દ્વારા જોઈએ. ઓડિયો આપજો સર. આ હોસ્પિટલમાં દાખલ છે અને એક રમત આપણને ખ્યાલ છે કે ખૂબ વાયરલ થયેલી, હવે તો એનું નામ બદલાઈ ગયું છે, પબજી નામ છે. તો એ આના કારણે એને થયેલો, તો ત્યાં પણ એવું થયું, આ બાળકના હાથમાંથી ફોન લઈ લેવામાં આવ્યો તો શું પરિસ્થિતિ થાય છે એ તમે જુઓ.
આ ભાઈ પણ હોસ્પિટલમાં જ છે. થતા થતા અહીં સુધી પણ પહોંચી જતા હોય છે. નેક્સ્ટ કરજો. જેમ આપણા હવે જેમ સંબંધો ઉપર થાય છે અસર, એમ આપણી લાગણીઓ ઉપર પણ અસર થતી હોય છે. આપણી ત્યાં હિન્દુ સંસ્કૃતિની અંદર, ભારતીય સંસ્કૃતિમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ એવી સંસ્કૃતિ છે આપણી. પણ જ્યારે આપણા બાળકો વધુ ને વધુ આવી પ્રકારની રમતોમાં જતા રહે ત્યારે એમના મન અને મગજ ઉપર એટલી બધી ખરાબ અસર થાય કે આપણી સંસ્કૃતિ, આપણી લાગણીઓ બધી ધોવાઈ જાય અને ક્યાં સુધીના પ્રસંગો બને છે. નેક્સ્ટ. તો દિલ્હીની અંદર એક બાળક, સુરજ શર્મા એનું નામ, એ પોતે 12માના વેકેશનની અંદર એમને આ પબજી રમવાની આદત પડી અને પછી તો કોલેજ શરૂ થઈ, પણ કોલેજમાં જવાની જગ્યાએ પોતે ઘરેથી તો નીકળે, પણ એને અને એના મિત્રોએ એ એક ઘર ભાડે રાખેલું, ત્યાં બધા પબજી રમે. એના પિતાને ખબર પડી અને એના પિતા એના હાથમાંથી ફોન લઈ લીધો તો કંઈ બોલ્યા નહીં, પણ રાત્રે 1-1:30 વાગે જાગ્યા, રસોડામાં ગયા, ખંજર લીધું, પેલું ચપ્પુ લીધું અને પપ્પાની રૂમમાં જઈને પપ્પાની છાતી ઉપર 7 ઘા મારીને પપ્પાને મારી નાખ્યા કે જે મને પબજી રમવા ના દે ને એવા પપ્પા મારે જોઈતા નથી. આ અવાજ સાંભળીને એમના મમ્મી જાગી ગયા તો એના મમ્મીને પણ મારી નાખ્યા. એમના બેન એ તો ખૂબ નાના, એ બાજુના રૂમમાં અવાજ સાંભળીને આવેલા તો એના બેનને પણ એટલા જ ઘા મારીને મારી નાખ્યા. તો આપણા બાળકોની લાગણીઓ આ હદ સુધી પોતે આ બધી રમતો છે એ ઝૂંટવી લેતી હોય છે. બીજો એક બાળક, એ પણ પબજીની લતે ચડ્યો હતો. એના પિતા એ પોતે પોલીસમાં, એના માતાએ એને રમવાની ના પાડી તો આ બાળકે પોતાના પપ્પાની સર્વિસ રિવોલ્વર લઈને પોતાના મમ્મીને મારી નાખ્યા. આવો જ એક પ્રસંગ સાઉથ અમેરિકામાં બનેલો. સાઉથ અમેરિકાના ગુએના સ્ટેટની અંદર એક સેકન્ડરી સ્કૂલની હોસ્ટેલમાં બધી ગર્લ્સ રહેતી હતી, છોકરી યુવતીઓની જ સ્કૂલ છે, અને એની અંદર એક 15 વર્ષની કિશોરી, એને ત્યાંના નિયમ પ્રમાણે શિક્ષકોએ ફોન રાખવાની ના પાડેલી. પોતે 2 વખત તો ફોન સાથે ઝડપાયેલા, છતાં પણ ત્રીજી વાર ફોન સાથે પકડાયા એટલે ફોન લઈ લીધો. આમને એટલો બધો ગુસ્સો આવ્યો તો એમને એ આખી ડોર્મેટરીને આગ લગાડી દીધી અને એ ડોર્મેટરીમાં સૂતેલી 19 છોકરીઓ ત્યાં ને ત્યાં બળીને ખાખ થઈ ગઈ.
એટલે આટલી બધી ખરાબ અસર એ આની આપણા બાળકોના મન અને મગજ ઉપર થતી હોય છે. આવી જ રીતે ગયા વર્ષે એક ઝાંસીમાં પ્રસંગ બન્યો અંકિત નામના યુવકનો, કે એના મમ્મીએ એને રમવાની ના પાડી તો એને એના મમ્મીને મારી નાખ્યા. અને કઈ હદ સુધી કે પોલીસ જ્યારે આવી ત્યારે એને કોઈ ચિંતા જ નહોતી કે હા મને રમવાની ના પાડી, મેં મારી નાખ્યા. એટલે કોઈ પ્રકારની લાગણી એ રહી નહીં. એટલે આવા લાગણીહીન એ આપણા બાળકોને આ કરી દેતા હોય છે. હવે થાય છે કેવું કે જ્યારે આપણે કંઈ પણ વસ્તુ જોતા હોઈએ, નેક્સ્ટ, ત્યારે આપણે શું જોઈએ છીએ, આપણી સ્ક્રીન ઉપર આપણે કેટલો સમય કોના માટે વાપરીએ છીએ, એ બધી જ વસ્તુ છે ને આ લોકો પાસે રેકોર્ડ થતી હોય છે. મને આમાં મોનિટરમાં પીપીટી દેખાવ કરો. એટલે આના કારણે શું થાય છે કે માન્યતાઓ આપણી બદલાતી જાય. આપણે કોઈક સેટ ઓફ બિલીફ્સ આપણા મનની અંદર હોય છે, એ સેટ ઓફ બિલીફ્સ બદલાય છે. કેવી રીતે બદલાય છે? નેક્સ્ટ પર પ્લે કરજો વિડીયો. તો હવે તમે જ્યારે પણ આપણે સ્ક્રીન ઉપર કંઈક જોઈએ છીએ તો એ સ્ક્રીન ઉપર રહેલી દરેક વસ્તુ રેકોર્ડ થાય છે. આપણને ખબર નથી પડતી આપણે શું જોઈએ છીએ, એના આધારે આ લોકો આપણી હિસ્ટ્રી શું છે, આપણો મૂડ શું છે, આપણે અત્યારે શું અનુભવી રહ્યા છીએ, કયા પરિસ્થિતિઓમાં આપણે કેવું જોવાનું પસંદ કરીએ છીએ, કયા ફોટો ઉપર આપણે કેટલી સેકન્ડ સુધી ઊભા રહીએ છીએ, કયો વિડીયો આપણે વધુ જોઈએ છીએ, એના આધારે આખી હિસ્ટ્રી બને છે. હવે જો તમે કોઈ વિડીયો એવા જોયો કે જેમાં કોઈ બે વ્યક્તિની કોન્ટ્રોવર્સી હોય, હવે થાય કેવું કે એના ઉપરથી ટ્રેક થાય કે આમને કોન્ટ્રોવર્શિયલ વિડીયોમાં રસ છે, એટલે કોઈક બીજા દેશમાં થતી કોન્ટ્રોવર્સીના વિડીયોઝ પણ તમને જોવા મળે. કેમ? કારણ કે કોન્ટ્રોવર્સીમાં રસ હોય. કોઈ એક જૂથ કે કોઈ એક વ્યક્તિને કે કોઈક એક સમૂહને તમે ફોલો કરતા હો તો જ્યારે કોઈ પ્રસંગ બને તો તમને એ સમૂહના પર્સપેક્ટિવથી જ બતાવવામાં આવે, એટલે તમારી માન્યતાઓ વધુ ને વધુ એમાં દ્રઢ થતી જાય અને સાચો પ્રસંગ એ ક્યારેય જાણવા મળે નહીં. એટલે આ ટ્રેકિંગ કરતા હોય એના કારણે આપણી માન્યતાઓ પણ આ બદલી નાખે છે. એટલે સમય જતા આપણી જે માન્યતાઓ હોય એ બદલાઈ જાય, અને જો ધ્યાન ના રાખીએ તો આપણા સત્સંગના જે મૂળભૂત સિદ્ધાંતો આપણે અહીંથી શીખ્યા હોઈએ એ પણ બદલાતા વાર નથી લાગતી અને એવા પ્રસંગો પણ બનતા હોય છે. તો હવે મૂળ મુદ્દા ઉપર આવીએ કે આમાંથી આપણે બહાર કઈ રીતે નીકળવું, કેવી રીતે આમાંથી બહાર નીકળી શકાય. તો મહંત સ્વામી મહારાજે જુદા જુદા સમયે આ વાત કરી છે. મહંત સ્વામી મહારાજે જુદી જુદી રીતે વાત કરી છે. એમાં પહેલી વાત સ્વામીએ કરી કે દેહે કરીને શું કરવું, તો આપણે શું જોવું ને શું ન જોવું ને એનો વિવેક હોવો જોઈએ. એટલે આપણા બાળકોને આપણે આ વિવેક શીખવાડવો જોઈએ કે આપણાથી શું જોવાય ને શું ન જોવાય. એનામાં હવે આપણને ક્યાંથી ખ્યાલ આવે કે આવું જોવાય, તો શું જોવું જોઈએ? તો આપણી સંસ્થા દ્વારા એવા પ્રોજેક્ટ્સ લોન્ચ થાય છે, જેમ કે આપણી BAPS kids ઉપર આપણે એક હવે નવું ચાલુ કર્યું છે જેને કહીએ છીએ લિટલ બિગ ટોક્સ. જેમ ટેડ ટોક હોય છે એમ આપણે ત્યાં નાના નાના બાળકો એ કરંટ ઇશ્યુઝ ઉપર બોલતા હોય છે. જેમ કે હમણાં જ બે વિડીયોઝ લોન્ચ થયા છે, આ સોશિયલ મીડિયાના વિવેક ઉપર જ લોન્ચ થયા છે. તો આવી વસ્તુઓ જોતા આપણે આપણા બાળકોને કરીએ તો આવું સારું જોતા જ્યારે થશે ને તો ઓટોમેટિક આમાંથી શીખીને નેગેટિવ બાજુ નહીં જાય અને પોતે આપણે એમને ખોટા રસ્તે જતા બચાવી શકીશું. બીજી વાત સ્વામી આગળ કરી કે સમય મર્યાદામાં જોવું, એટલે એક નિર્ધારિત સમય આપણે એમનો માટે કરી દેવો જોઈએ. જરૂર ના હોય ત્યાં સુધી એમને પર્સનલ ફોન ન લઈ આપીએ અને આપણો જે ફોન હોય એ એમને આપીએ અને મર્યાદિત સમય માટે વાપરે તો ઓછામાં ઓછા સમય માટે વાપરીને આપણે એ સારા યુવકો, આદર્શ બાળકો બની શકે. આ દૈહિક રીતે થયું. આંતરિક રીતે શું કરવું જોઈએ? તો મહંત સ્વામી મહારાજે વાત કરી કે બીક રાખવી. જેમ સાપની બીક લાગે તો જ્યારે ઊંઘમાં સાપ દેખાય તો પણ ઊંઘ ઉડી જાય છે, એમ આની બીક જો આપણે રાખીશું અને આપણામાં હશે તો આપણા બાળકોમાં આવશે, તો એના કારણે એ લોકો આને વાપરતા અટકશે અથવા તો સાચવીને વાપરશે. બીજી મહંત સ્વામી મહારાજે વાત કરી કે મોબાઈલ ઝેર છે, પણ જરૂરી ઝેર છે. જેમ કોઈ પણ દવા આપણે લઈએ, ઉદાહરણ તરીકે પેરાસિટામોલ, તાવ આવ્યો કે માથું દુખે છે, પેરાસિટામોલ લીધી, તો પેરાસિટામોલ એક ડ્રગ છે, એક લો તો તમને અસર કરે, તાવ ઉતરી જાય, માથું દુખતું હોય મટી જાય. પણ એક સાથે 10 ગોળી ખાઈ લો તો ધામમાં જવાય. એટલે ઝેર છે. એટલે સ્વામી શું કહે છે કે જો વિવેકથી ના વાપરે, સમજીને ના વાપરે તો એનાથી એનું જીવન બરબાદ થાય છે. દૈહિક થયું, આંતરિક થયું, એવી જ રીતે આધ્યાત્મિક રીતે સ્વામીએ વાત કરી. સ્વામીએ કીધું કે તમે તમારી જાતને છેતરતા નહીં. એટલે કે આપણે જો આપણા બાળકોને શીખવાડીએ કે જ્યારે કંઈક ખોટું થાય, કારણ કે એની રૂમમાં ફોનમાં શું જોવે છે એ તમને ખબર નથી, એ કદાચ ભગવાન અને સંતને અંતર્યામી નહીં માનતો હોય ને તો એને એમની પણ બીક નહીં લાગે. પણ જો આપણે આવું શીખવાડીશું કે જો કંઈક જ્યારે આપણે ખરાબ કરતા હોઈએ તો આપણા અંતરમાંથી એક અવાજ આવે છે કે આ ખોટું થાય છે, તો ત્યાં અટકવું, એવું આપણે આપણા બાળકોને શીખવાડીએ. બીજું સ્વામીએ ખૂબ અગત્યની વાત કરી કે જેટલી પ્રીતિ સત્પુરુષ સાથે હશે એટલું જ આમાં સારું રહેશે. એટલે જેટલી આપણા બાળકોની પ્રીતિ પ્રીવિયસ કરજો, જેટલી આપણા પ્રીતિ સત્પુરુષ સાથે આપણા બાળકોની પ્રીતિ વધશે, જોડાણ વધશે, એટલું ઓટોમેટિક આમાંથી બચશે. તો આ પ્રીતિ વધે કેવી રીતે? આપણા બાળકો નિયમિત યુવક સભામાં, બાળ સભામાં આવે તો ત્યાં આવી વાતો એમને જાણવા મળે, સત્પુરુષના ગુણો, સત્પુરુષ સાથેનું જોડાણ વધે, સમયા ઉત્સવોમાં સેવામાં જોડાય. આપણે ઘરમાં ઘર સભા કરતા હોઈએ, આપણે ઘરની અંદર એ નિત્ય પૂજા બધા કરતા હોઈએ, એમાં ક્યારેક ક્યારેક સમૂહ પૂજા કરતા હોઈએ, નાની મોટી ઉત્સવ સેવાઓ અથવા તો નાના મોટા પ્રોજેક્ટ્સ આપણા સ્થાનિક હરિમંદિરોમાં થતા હોય છે, તો એમાં આપણે આપણા બાળકોને જોડીએ. તો આવા બધા નાની મોટી વસ્તુઓના કારણે આપણા બાળકોનું જોડાણ એ સત્પુરુષ સાથે વધતું હોય છે અને એના કારણે ઓટોમેટિક એમને આનાથી બચવાનું બળ પડતું હોય છે. પ્રમુખ સાહેબ અને મહંત સાહેબ મહારાજે એક વાત કરેલી કે ખાસ યુવાનો આમાં જો ધ્યાન નહીં રાખે તો પછી આમાંથી બચી શકાશે નહીં અને પડી જવાશે. અને આજે લાખો યુવકો એ પોતાનું કેરિયર પાયમાલ કરી ચૂક્યા હોય એવા કિસ્સાઓ પણ બન્યા છે, આપઘાત કરી ચૂક્યા હોય એવા પણ બન્યા છે, અને એમનું જીવન બીજાને પણ નુકસાનકારક થયું હોય એવા પ્રસંગો પણ બન્યા છે. તો આજના દિવસે આપણે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સ્વામી, આ બધું તો ઠીક છે, પણ અમારી સત્પુરુષ સાથે એવી પ્રીતિ થાય અને અમારા બાળકોની પણ એવી પ્રીતિ થાય કે આપનામાં અમે એવા જોડાઈ જઈએ કે કદાચ શું થાય છે ટેકનિકલ અમને કંઈ ખબર પડે કે નહીં, પણ આ વિવેક એ અમારા જીવનમાં આવે અને અમારે પણ જેટલો સુધારો જોઈતો હોય એ થઈ શકે અને અમારા બાળકોનું જીવન પણ આદર્શ બને એવી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના છે. સ્વામિનારાયણ ભગવાન.